Good morning દોસ્તો, my name is Shanti Solanki. વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં work કરી રહ્યા છીએ અને આજે આપણે વિઝિટમાં આવ્યા છીએ અજયભાઈની સાથે. તો આપણી જે પાયાની પ્રોડક્ટ છે એગ્રી ગ્રેન્યુલ્સ, એક્વાજેલ અને પ્રોટેક, જે ખેડૂતભાઈએ ઉપયોગ કરેલી છે, તો એના જ રિવ્યૂ આપણે સાંભળવી એમના જ મુખે. તો એમની સાથે આપણે વાતચીત કરશું. તો તમારું નામ જણાવશો?
ભરતભાઈ કાનજીભાઈ રાજપરા.
રાજપરા. અને ભરતભાઈ, આમાં આપણે પાયામાં કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી?
આપણે ખાતર નાખ્યું છે.
એગ્રી ગ્રેન્યુલ્સ અને એક્વાજેલ અને ફૂગનાશક પ્રોટેક, બરોબર ને?
હા,
અને ભરતભાઈ, આપણે કેટલા વીઘામાં આપણી?
આપણે 10 વીઘામાં યુઝ કર્યું.
10 વીઘામાં. અને ટોટલ જમીન કેટલી છે આપણી?
24 વીઘા
24 વીઘા. તો તમે 10 વીઘામાં યુઝ કરેલું.
કર્યું.
તો ભરતભાઈ, હું એ જણાવીશ કે રિઝલ્ટ બાબતે તમે શું કહેશો, કેવું મળ્યું તમને આમ?
રિઝલ્ટ સારામાં સારું, બહુ મસ્ત રિઝલ્ટ છે.
અને તો ખેડૂત ભાઈઓ, હું એ કપા પણ દેખાડી દઈશ જેમાં ડીએપી અને યુરિયાનો ઉપયોગ થયેલો છે. એ આપણો આ કપાસ છે, બરોબર? તો તમે જોઈ શકો છો કે ગ્રોથ પણ ઓછો છે અને હાઇટ પણ, વિકાસ પણ હજુ નાનો છે. અને જે આપણું યુઝ થયેલું છે એ આ બાજુનો, આ ઝોનથી આ બાજુ છે, બરોબર? આ કપાસ છે. તો ભરતભાઈ, હું એ જણાવવા માંગીશ કે તમને અનુભવ કેવો લાગ્યો કે આ વર્ષ પહેલું વર્ષ છે તમારું સ્ટાર્ટિંગ, તો દરેક ખેડૂત ભાઈઓ યુઝ કરવું જોઈએ કે નહીં?
સારામાં સારો. હા, કરવું જોઈએ.
કરવું જોઈએ, બરોબર. અને ઓછા ખર્ચે ઉત્પાદન સારું મળશે અને રોગ પણ ઓછા આવતા હોય છે. તો આપણી આ વિઝિટ હતી અને મેં રિવ્યૂ હતો કે ભાઈ આપણી પ્રોડક્ટ પાયાથી યુઝ કરેલી છે. અને ભરતભાઈ, પહેલું વર્ષ આપણું, બરોબર ને?
આ પેલો.
તો ઘણા ખેડૂત ભાઈઓના રિવ્યૂ હોય છે કે ભાઈ ઓર્ગોનિક પહેલા વર્ષથી રિઝલ્ટ નથી આવતું, પણ ખરીદ એવું હોતું નથી. આપણી પ્રોડક્ટ જ એટલી પાવરફુલ છે જે પહેલાં જ વર્ષેથી રિઝલ્ટ આપણને મળે છે. તો thank you, wish you wealth. અને આ સાઈઝ તમને એક ઝલક પણ દેખાડી દઉં. આ આપણો કપાસ. તો એકવાર જરૂર વેસ્ટેજની Organic product યુઝ કરવી જોઈએ. તો thank you, wish you wealth.